કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, બાળકોને ટિફિનમાં કંઈક આપવું હોય ને ત્યારે દરરોજ આપણને વિચાર આવે કે કાલે ટિફિનમાં શું બનાવી આપીશ, અને પાછું બાળકોને ટિફિનમાં કંઈક નવું જોતું હોય છે અને આપણને પણ એમ થાય કે બાળકો ટિફિન ખાલી કરીને આવે અને પાછું ન લાવે. તો આજે હું એક અલગ જ રેસીપી લઈને આવી છું કે જે ફટાફટ તો બની જ જાય છે અને સાથે સાથે બાળકોને અને મોટાઓને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે મિત્રો, વિડીયો જોયા પછી તમને જો ગમે તો એક લાઇક જરૂર કરી દેજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે અને મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો. અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા એક પેન લઈશું અને એની અંદર થોડું એવું ઘી નાખી દઈશું. અહીંયા મેં લગભગ 2 ચમચી જેટલું ઘી લીધું છે. તો જો ગરમ ઘી હોય ને તો 2 ચમચી ઘી લીધું છે. અને ત્યાર પછી એક વાટકી મેં રવાનો લોટ લીધો છે. અહીંયા મેં રવો નથી લીધો, આખો રવો, ઝીણો રવો લીધો છે. જો તમે સૂજી કહેતા હોય તો એ મોટો રવો આવે છે અને આ રવા હોય છે ને એ રવાનો લોટ એટલે એકદમ ઝીણો રવો આવે છે. જો તમારી પાસે સૂજી હોય ને તો એને મિક્સર જારમાં થોડું ગ્રાઇન્ડ કરી લેવાનું અને આ રીતે ઝીણો સરસ થઈ જશે. પછી એક વાટકી લઈ લેવાનો અને એને થોડું એવું શેકી લઈશું. આ રીતે હલાવી અને શેકી લઈએ. હવે આ થોડું ઘણું શેકાઈ ગયું છે, ત્યાર પછી એની અંદર આપણે થોડું એવું મીઠું નાખી દઈએ. જે રવાનો લોટ છે ને એના પ્રમાણમાં જ આપણે અત્યારે મીઠું નાખીશું અને સરસ રીતે રવાના લોટને શેકી લઈશું ઘીમાં અને થોડો એવો ક્રીમ કલર જેવો થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. હવે આ જે લોટ છે આપણો એ શેકાઈ ગયો છે અને શેકાતા લગભગ દોઢેક મિનિટ જેવું થયું છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનું છે. હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે, પણ પાણીનું માપ પણ આપણે પ્રોપર લઈશું. જે વાટકી, એક વાટકી આપણે રવાનો લોટ લીધો છે ને એ જ 1.75 વાટકી આપણે પાણી લઈશું. 2 વાટકી પૂરી આપણે પાણી નહીં લઈએ, પણ 1.75 વાટકી પાણીનું લઈ લઈશું અને એ પાણી એની અંદર નાખી દઈશું. અને આમ તો જો કે જ્યારે આપણે રવાના લોટનું માપ સેટ કરીએ ને ત્યારે જ આપણે બીજા વાસણમાં પાણી પણ લઈ લેવાનું છે, એનું માપ કરીને 1.75 વાટકી. મારે તો તમને બતાવવાનું હતું એટલે મેં આ રીતે અલગ અલગ વાટકી લઈ લીધું છે. હવે એ બધું પાણી આપણે નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું ને એટલે થોડી વાર થશે ને ત્યાં સુધીમાં આપણો સરસ આ રીતે ડો તૈયાર થઈ જશે. આ રીતે પેનમાંથી પણ એકદમ સાફ થઈ જશે અને પેનને પણ છોડી દેશે. ત્યાર પછી એને આપણે એક વાસણમાં અલગ કાઢી લઈએ. એમાં ગરમ ગરમ પેનમાં નહીં રાખી દેવાનું, અને એક વાસણમાં જેમાં કાઢી લીધું છે એમાં સેજ સેજ આ રીતે કાપા કરી લઈએ એટલે વચ્ચેથી પણ એ થોડો ઠંડો થઈ જાય. નવસેકો થવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે અને એક બટેટું લીધું છે. તો એ બટેટાને આપણે આ રીતે ઝીણી ઝીણી સ્લાઇસ કરી લઈશું. હવે ઝીણી ઝીણી સ્લાઇસ કરવાનું કારણ એ છે કે મોટા કટકા કરીએ છીએ ને તો ઘણી વખત એને ક્રશ કરીએ છીએ ત્યારે એની કણકી રહી જાય છે. તો આ રીતે જો સ્લાઇસ કરશો ને તો એની કણકી નહીં રહી જાય અને આ રીતે એકદમ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જો તમારે જરૂર પડે પેસ્ટ બનાવવામાં પાણી નાખવાની થોડી, તો પાણી નાખી લેવું. હવે ત્યાર પછી આપણે એક બાઉલમાં એક વાટકી ચણાનો લોટ લીધો છે. એમાં હળદર, ધાણા જીરું અને થોડું જીરું નાખી દઈશું. અડધી ચમચી જેવું જીરું છે અને એને આ રીતે થોડું મસળી લઈશું, જેથી એની સુગંધના લીધે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી અહીંયા થોડો અજમો લઈ લીધો છે. હવે જ્યારે પણ ચણાના લોટની વાનગી બનતી હોય ને ત્યારે થોડો અજમો જરૂર એની અંદર નાખવો. તો આ રીતે અજમાને પણ મસળી લીધો છે અને ચણાના લોટ જેટલો લીધો છે ને એટલું જ આપણે મીઠું એની અંદર એડ કરી દઈશું અને એને સરસ રીતે હલાવી અને બધા મસાલા મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે જે બટેટાનું ક્રશ કરેલું હતું ને એ આપણે એની અંદર નાખી દઈશું અને જે બટેટાનું ક્રશ કરેલું હતું એમાં થોડી એવી છાશ નાખી દઈશું. એમાં થોડું રહી ગયું છે મિક્સરના ખાનામાં, એટલે એની અંદર છાશ થોડી નાખી અને હલાવી અને એ પણ એની અંદર આપણે નાખી દઈએ અને એનું સરસ આપણે બેટર તૈયાર કરી લઈશું. જો જરૂર પડે તો તમારે છાશ એની અંદર ઉમેરવી, કારણ કે આપણે લીંબુ નથી નાખેલું એટલે ખટાશ માટે છાશનો ઉપયોગ આપણે કરીશું. દહીં હોય તો દહીં પણ ચાલશે. ત્યાર પછી 5થી 6 મરચાં લીધા છે અને આવી ઝીણી કટકી કરી લીધી છે અને કોથમરી પણ એની અંદર એડ કરી દઈશું અને બંનેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને જરૂર છે તો આપણે બેટર કરવા માટે થોડી છાશ એડ કરી અને આ રીતે ઢીલું બેટર તૈયાર કરી લઈએ. આ રીતે કન્સિસ્ટન્સીમાં બેટર રાખવાનું છે. અને ત્યાર પછી મારી પાસે પનીર હતું એટલે હું થોડું પનીર પણ એડ કરું છું. પનીરથી પણ ટેસ્ટ એનો સરસ આવે છે. જો તમારી પાસે પનીર ન હોય અને તમને ન ભાવતું હોય તો તમે એને અવોઇડ પણ કરી શકો છો. અને ત્યાર પછી એની અંદર લાલ મરચું પાવડર નાખી દઈશું. થોડું તમે ટેસ્ટ પ્રમાણે તમને જેવું સ્પાઇસી ભાવતું હોય એ રીતે તમે એની અંદર એડ કરી શકો છો. એ બંને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ, એકદમ પરફેક્ટ મિક્સ થઈ જાય. અને આપણે એને અત્યારે સાઈડમાં રાખી દઈશું. મિત્રો, તમને જો મારી રેસીપી ગમે ને તો એક લાઇક જરૂર કરી દેજો. તમે જ્યારે કમેન્ટ કરો છો ને સારા સારા, ત્યારે મને એનો જવાબ આપવાનો ખૂબ જ આનંદ આવે છે અને એ જોઈને મને પણ ખૂબ જ આનંદ થાય છે. તો આ રીતે કમેન્ટ કરતા રહેજો અને રેસીપી ગમે તો એક લાઇક પણ જરૂર કરી દેજો. હવે આપણો જે રવાના લોટનો ડો હતો ને એને સરસ રીતે આપણે મસળી લેવાનો છે. એકદમ સરસ મસળી અને આ રીતે સોફ્ટ ડો આપણે તૈયાર કરી લેવાનો છે. આટલો સોફ્ટ હોવો જોઈએ. આગળ બતાવેલા માપ પ્રમાણે પાણી અને રવો જો એકદમ પરફેક્ટ હશે ને તો તમારો લોટ આ રીતે સોફ્ટ જ બનશે અને હાથમાં ચોંટશે પણ નહીં. તો હવે એ લોટમાંથી થોડું લુવું આપણે લઈ લઈએ અને આ રીતે રાઉન્ડ રાઉન્ડ શેપ કરી લઈએ અને ત્યાર પછી આપણે કોરા લોટની અંદર એ ડીપ કરી અને પાટલા ઉપર આપણે થોડું વણી લઈએ. એને હળવા હાથે જ આપણે વણીશું. રોટલીને આપણે થોડો વજનવાળો હાથ રાખવો પડે છે, પરંતુ આને આપણે એકદમ હળવા હાથે જ વણી લઈશું, કારણ કે આપણો ડો એકદમ સરસ સોફ્ટ તૈયાર થયો છે અને એકદમ સરસ રાઉન્ડ શેપમાં આપણે વણી લઈશું. મિત્રો, તમને હજી એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ ઓન કરી લેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારી પાસે તરત પહોંચી શકે. તો હવે આ રીતે મેં થોડી ડુંગળી સ્લાઇસ કરી લીધી છે અને એને મસળી અને થોડી છૂટી પાડી દઈએ અને પછી આખા પરાઠા ઉપર સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. આ જુઓ તમે, એકદમ પતલી પતલી સ્લાઇસ કરેલી છે. આટલી પતલી સ્લાઇસ ફટાફટ કઈ રીતે થાય ને એ મેં આગળ મારી કિચન ટિપ્સમાં બતાવી છે. એકદમ સરસ રીતે એકદમ સરખી સ્લાઇસ થાય છે, તો એ તમે ત્યાં જઈને જોઈ શકશો. હવે થોડો લોટ આપણે એના ઉપર સ્પ્રિંકલ કરી દઈએ, જેથી વેલણમાં ડુંગળી ચીપકી ના જાય અને જે પરાઠું છે આપણું એમાં સરસ રીતે ચોંટી જાય. હવે મેં અહીંયા એક લોઢી લીધી છે અને એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. થોડું તેલ સ્પ્રેડ કરી દઈએ અને ત્યાર પછી આપણું જે પરાઠું હતું ને એ એની ઉપર લઈ આ રીતે હળવેકથી તવેથાથી લઈ લઈશું, કારણ કે આપણે જ્યારે ડુંગળીને સ્પ્રેડ કરીએ ને ત્યારે એ થોડું ચોંટી ગયું હશે, તો આ રીતે ધીમેથી તવેથેથી ઉખેડી અને લઈ લેવાનું અને એની ઉપર આપણે તાવડીમાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે બેટર તૈયાર કરેલું હતું ને એ બેટર આપણે એની ઉપર સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. આ રીતનું કન્સલ્ટન્સીવાળું બેટર રાખવાનું છે. તમે જોઈ શકો છો કે જે બેટર છે ને એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય છે અને બહુ પતલું પણ બેટર નથી. તો આ રીતે એક સરખી રીતે સરસ આપણે બેટરને સ્પ્રેડ કરી દઈએ. સરસ બેટર સ્પ્રેડ થઈ ગયું છે. પછી એને થોડી વાર પકવી લઈશું. લગભગ 2 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર પકાવવાનું છે અને એને આ રીતે પલટાવી લઈશું. પલટાવ્યા પછી એને હલાવવાનું નથી, તરત ને તરત એ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે સેજ સેજ ઉખડવા લાગે ને ત્યાર પછી જ એને સેજ હલાવવાનું અને ફરીથી પલટાવવાનું છે. આપણે પલટાવી લીધું છે અને સરસ ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો એને આપણે એક ડીશમાં લઈ લઈએ. આ રીતે બંને બાજુ સરસ રીતે શેકાઈ જવું જોઈએ. અને હવે હું તમને બતાવી દઉં કે આ રીતે મેં બધા જ પરાઠા તૈયાર કરી લીધા છે અને આ રીતે ચપ્પુ વડે સરસ રીતે કટ કરી લઈશું. આ રીતે 4 કટ કરી અને આપણે ટિફિન બોક્સમાં આપી શકીએ છીએ, નાસ્તામાં પણ આપી શકીએ છીએ. બાળકોને આ રીતે ડબલ કલર થશે ને તો પણ એ જોઈને પણ ખાવાનું એને મન થઈ જશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને તમે ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો.
એ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય ને તો એક લાઇક જરૂર કરી દેજો અને તમે તમારા ફેમિલી કે મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને મિત્રો, તમને ગમી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટમાં મને કહેજો કે તમને મારી આ વાનગી કેવી લાગી, કારણ કે તમારી કમેન્ટથી મારે આવા નવા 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 વિડીયો લઈ આવવાનો મારો ઉત્સાહ વધતો જાય છે. તો મારો ઉત્સાહ વધારતા રહેજો અને લાઇક કમેન્ટ કરતા રહેજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.